R Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતના સચિન વિસ્તારમાં જ્વેલર્સમાં લૂંટ હત્યાના કેસમાં પોલીસ દ્વારા ચાર પૈકી ઝડપાયેલા એક લૂંટેરુને પોલીસની ટીમ સાથે રાખીને સમગ્ર ઘટના મામલે તપાસ કરવામાં આવી હતી. આ કેસમાં સચિન વિસ્તાર પોલીસે આરોપીને બનાવ સ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ઘટનાને અંજામ આપીને ક્યાં અને કઈ દિશામાં ભાગ્યા હતા તેની જાણકારી પોલીસે મેળવી છે. સાથે જ ફરાર અન્ય ત્રણ આરોપીઓના નામ અને સરનામા મેળવી તેમની શોધખોળ હાથ ધરી છે. થોડા દિવસ પહેલા ત્રણ ચાર જેટલા બંદૂકધારી ઇસમો શ્રીનાથજી જ્વેલર્સ નામની દુકાનમાં ઘૂસી આવ્યા હતા અને વેપારી આશિષ રાજપરા અને દુકાનનો કર્મચારી કંઈ સમજે વિચારે તે પહેલાં દાગીના ભરેલી બેગ ઉઠાવી ફરાર થવાની કોશિશ કરી હતી. જો કે વેપારી અને કર્મચારીને રોકવા પ્રયાસ કરતા આરોપીઓએ ફાયરિંગ કર્યું હતું. દરમિયાન છાતીના ભાગમાં ગોળી વાગતા વેપારી આશિષ રાજપરાનું ઘટનાસ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે કર્મચારીના પગના ભાગે ગોળી વાગતા ઇજાગ્રસ્ત થયો હતો. સરા જાહેર થયેલા આ ઘટનાએ પોલીસની કામગીરી સામે અનેક સવાલ ઊભા કર્યા હતા. આ ઘટનામાં સ્થાનિકોએ એક લૂંટેરુને ઝડપી પાડ્યો હતો અને બરોબરની મેથી પાક આપ્યો હતો. ઇજાગ્રસ્ત આરોપીને સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સારવારમાં સજા બાદ સચિન પોલીસે આરોપીઓનો કબજો મેળવ્યો હતો. કબજો મેળવી આજે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે. આરોપીને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે માહિતી મેળવી છે. ઘટનાને અંજામ આપી અન્ય આરોપીઓ ક્યાંથી અને કઈ દિશામાં ભાગ્યા સહિતની માહિતી પોલીસે મેળવી છે. સાથે જ ફરાર અન્ય ત્રણ આરોપીઓના નામ અને સરનામા પણ પોલીસે મેળવ્યા હોવાની માહિતી છે. જો કે ફરાર આરોપીઓ સુધી પોલીસ ક્યારે પહોંચશે તેને લઈને લોકોમાં ચર્ચા વેગવંતી થઈ છે. Bureau report, Sunil Ganjawala, Surat.